હવે વાત કરીએ મેઘ તાંડવની. કુતિયાણાના ઘેડ વિસ્તારમાં જળબંબાકાર થઈ ગયો છે. જળબંબાકાર થતાં જ ઘેડ વિસ્તારનું જમરા ગામ સંપર્ક વિહોણું બન્યું છે. જમરા પાણીમાં ગરકાવ થઈ ગયું છે. ચારે તરફ પાણી પાણી છે. ખેતર હોય, રોડ રસ્તા હોય, ગામ હોય, બધું જ પાણીમાં ડૂબી ચૂક્યું છે. અહીંયા જમીન શોધવી અઘરી થઈ ગઈ છે. ઘેડ પંથકમાં દર વર્ષે જ્યારે પણ વરસાદ પડે ત્યારે આ જ પરિસ્થિતિ હોય છે. પોણા ભાગના સૌરાષ્ટ્રનું પાણી ઘેડ પંથકમાં પહોંચે છે. રકાબી જેવો વિસ્તાર છે અને માટે કુદરતે જાણે ઘેડ પંથકના નસીબમાં તકલીફ લખીને આપી હોય એવું લાગે છે. વધુ માહિતી સાથે ફોનલાઈન પર સહયોગી સંવાદદાતા નાગેશ પરમાર જોડાયા છે. નાગેશ, ઘેડની પરિસ્થિતિ દર ચોમાસામાં અતિ વિકટ થતી હોય છે અને એમમાં પણ અત્યારે જ્યારે વરસાદ વરસ્યો છે અને ઘેડમાં પણ એવો વરસાદ વરસ્યો, આસપાસના વિસ્તારની અંદર પણ વરસાદ વરસ્યો, બદથી બદતર હાલત છે અહીંયા.
જી નુપુર, તમને જણાવી દઉં છું કે છેલ્લા 6 દિવસથી ઘેડ વિસ્તાર જળબાકાર જેવી પરિસ્થિતિ સર્જાણી છે અને સતત વરસાદ ચાલુ છે. ગઈ રાતથી અત્યાર સુધીમાં 6 ઇંચ જેવો ઘેડ વિસ્તાર અને કુતિયાણા શહેરમાં પણ વરસાદ પડી ચૂક્યો છે. સાથે સાથે ભાદર નદી આવી છે, મધુવતી નદી આવી છે, મેરસા નદી આવી છે, એટલે સમગ્ર ઘેડ વિસ્તાર જળબંબાકાર જેવું પરિસ્થિતિ સર્જાણી છે. કુતિયાણાના જે મુખ્ય માર્ગ છે ઘેડ વિસ્તારને જોડતા એ તમામ રસ્તાઓ 6 દિવસથી સતત બંધ છે. લોકોનો સંપર્ક કરવો પણ છે, એકબીજા ગામે જવું હોય તો પણ ખૂબ જ મુશ્કેલી પડી રહી છે, કારણ કે ખાસ કરીને જે ઘેડ વિસ્તાર છે રકાબી જેવો આકાર હોવાને કારણે સમગ્ર વિસ્તાર પાણીમાં ગરકાવ જોવા મળી રહ્યો છે. જ્યાં નજર જોવો ત્યાં માત્ર પાણી પાણી જોવા મળે. ખાસ કરીને છે મૈયારી હોય, કડેકી હોય, તરખાઈ હોય, ધ્રુવાળા હોય, આ તમામ વિસ્તારો છે એ પાણીમાં ગરકાવ છે. તો બીજી તરફ બીજો જે ઘેડ વિસ્તાર છે મિત્રાળા, દેરોદેર, સમગ્ર વિસ્તાર છે એ પણ ઘેડ વિસ્તાર તરબોળ જોવા મળી રહ્યો છે.
નાગેશ, માહિતી બદલ આભાર.